આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના બગદાણા આશ્રમના સેવક અને કોળી સમાજના આગેવાન એવા નવનીતભાઈ બાલધિયાની હનુમંત હોસ્પિટલ ખાતે સમગ્ર ટીમ સાથે હું મુલાકાત લેવા માટે આવ્યો હતો પરિવારને પણ મળ્યો નવનીતભાઈને પણ મળ્યો અમારી સાથે તાલાના દેવેન્દ્રભાઈ હોય બોટાદથી અજયભાઈ હોય રણછોડભાઈ હોય અને સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણાઓમાંથી આજે સમગ્ર ટીમ અમારી નવનીતભાઈની મુલાકાતે પહોંચી છે હું સીધી વાત ઉપર આવીશ મુદ્દાઓ ઉપર આવીશ કે ગુજરાતની અંદર અવારનવાર કોળી સમાજ ઉપર જે અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એક થયો છે સંગઠિત થયો છે સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ લોકોએ નવનીતભાઈને સમર્થન આપ્યું છે આ તકે હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દરેક પાર્ટીના અમારા રાજકીય નેતાઓ નવનીતભાઈની સાથે આજે ઊભા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું પરંતુ વાત એટલી કરવાની કે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની છે સૌથી મોટામાં મોટી વોટ બેંક કોઈની હોય તો કોળી સમાજની છે આ સત્તા છે આ સરકાર છે કોળી સમાજના મત ઉપર જીવી રહી છે ટકી રહી છે ત્યારે કોળી સમાજને ન્યાય મેળવવા માટે અમારા કોળી સમાજના મંત્રીઓને સંસદોને ધારાસભ્યોને ગાંધીનગરના પગથિયા ચડવા પડે એ અમારી માટે કમ નસીબીની વાત છે ત્યારે હું સમગ્ર કોળી સમાજને કહેવા માંગીશ કે આ કોળી સમાજની તાકાત છે કે આપણે સીએમ પાસે નહીં સીએમ ને આપણી પાસે આવવું પડે એ તાકાત કોળી સમાજની છે પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતૃત્વ આપણું નબળું પડે છે માત્ર પીઆઈ ની બદલી કરી દેવાથી ન્યાય નથી મળી જવાનો માત્ર એસઆઈટી રચી નાખવાથી ન્યાય નથી મળી જવાનો ગુજરાતની અંદર અનેક એવી ઘટનાઓ બની જેમાં એસઆઈટીની સરકાર દ્વારા રચના કરવામાં આવી પરંતુ આજ દિન સુધી ક્યારેય કોઈને ન્યાય મળ્યો નથી ક્યારેય કોઈની ઉપર કડક કાયદ કાર્યવાહી થઈ નથી હું તમને મોરબીની જે પુલ દુર્ઘટના છે એની વાત કરું ગંભીરા પુલ દુર્ઘટનાની વાત કરું ટીઆરપી અગ્નિ કાંડ જે ગેમ ઝોનમાં થયો એની વાત કરું

કોળી સમાજ વર્ષિસ આહિર સમાજની લડાઈ નથી મને અઢારે વર્ણના યુવાનોના ફોન આવ્યા એમનું સમર્થન નવનીતભાઈ સાથે છે આ વ્યક્તિગત લડાઈ છે આ સામાજિક તત્વોની સામેની લડાઈ છે એટલા માટે આપણે સવે શાંતિ જાળવવાની છે ને નવનીતભાઈને ન્યાય કઈ રીતના મળે એ દિશામાં આગળ વધવાનું છે જે રચના રચના કરવામાં કરવામાં આવી આવી છે છે ખૂબ સારી વાત પરંતુ આ તકે હું સરકારને પૂછવા માંગુ છું કે આની પહેલા તમે કેટલી એસઆઈટી ની રચનાઓ કરીને ને એમાંથી કેટલા ન્યાય મળ્યો છે એનું જે રિઝલ્ટ છે એ બાર જાહેર કરે ગુજરાતના લોકો વચ્ચે મૂકે કે તમે કેટલી આજ દિન સુધી એસઆઈટી ની રચના કરી અને આજ દિન સુધી કેટલા ને ન્યાય મળ્યો એસઆઈટી માત્ર ને માત્ર મુદ્દો ડાયવર્ટ કરવાનું કામ છે બાકી આજ દિન સુધી અનેકો એસઆઈટી ની રચના થઈ મેં જેમ કીધું એમ કે ગંભીરા પુલની દુર્ઘટનામાં પણ એસઆઈટીની રચના થઈ પાયલબેન ગોટીના મુદ્દામાં પણ એસઆઈટીની રચના થઈ ટીઆરપી ગેમ ઝોન આગનિકાનમાં પણ એસઆઈટીની રચના થઈ પણ સરકાર મને કહે કે આજ દિન સુધી કોને ન્યાય મળ્યો છે ને કોને ફાંસીના બાંચડા ઉપર ચડાવ્યા છે આ માત્ર કોળી સમાજનો જે રોષ છે એ ઠંડો પાડવા માટે છે માત્ર ને માત્ર આ ડિવાઈડ એન્ડ રૂલની સાથે સાથે ડાયવર્ટ એન્ડ રૂલનો આ જે પેત્રો છે એને કોળી સમાજ સમજી ગયો છે પરંતુ મારી જેવા કોળી સમાજના યુવાનો આ સાખી નહીં લે અમે છેલ્લા શ્વાસ સુધી નવનીતભાઈને ન્યાય અપાવીને રહીશું કોઈ પણ લેવલ ઉપર જાવું પડે અમે નવિ નવનીતભાઈને ન્યાય અપાવીને રહીશું આવનારા દિવસોમાં મેં જેમ કીધું એમ કે ચૌદ જાન્યુઆરીએ વીર માંધાતા મહારાજની અમારી જન્મ જન્મજયંતિ આવી છે તો સમગ્ર ગુજરાતની અંદર અમે વીરમાનધાતા મહારાજની જયંતિ ત્યાં બંધ રાખીને બગદાણાની અંદર મોટા પાયે આંદોલન કરીશું સંમેલન કરીશું અને નવનીતભાઈ માટે ન્યાયની વાત કરીશું એફઆઈઆરમાં છેડછાડ કરીને આરોપીઓને બચાવવાના કામ થઈ રહ્યા છે ત્યારે પીઆઈની બદલી એવું દર્શાવે છે કે ચોક્કસપણે આમાં ક્યાંક ને ક્યાંય અધિકારીઓનું પોલીસ તંત્રનું પીઆઈની સંદોવણી છે આરોપીઓને છાવરવાના કામ કરે છે ત્યારે હું આ તકે મીડિયાના માધ્યમથી આપને ખાતરી આપું છું કે કોઈ પણ જો આ બાદબાકી કરવા માંગતા હશે છાવરવા માંગતા હશે તો અમે થાવા નહીં દઈએ અમે નવનીતભાઈ બાલધિયા માટે છેલ્લા શ્વાસ સુધી લડાઈ લડવાના મૂડમાં છીએ